આ તમને કેવી મજા આવી પ્રદ્યુમન પાર્ક? તમને બોલો બોલો. કેમ છો મિત્રો, મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. અને મિત્રો, હું અત્યારે આવ્યો છું રાજકોટના મહાનગરપાલિકા એટલે કે પ્રાણી સંગ્રહાલય પ્રદ્યુમન પાર્કમાં ફરવા. મિત્રો, આ છે ચિડિયાઘર અને આની અંદર બહુ સારા સારા પ્રાણીઓ છે, સિંહ છે, ઘણું બધું પ્રાણીઓ છે. તો મિત્રો બન્યા રહેજો, આ જોડાયા રહેજો.
બ્લોગમાં જોડાયા રહેજો ને કન્ટિન્યુ.
અને અહીંની ટિકિટ શું છે, નાના બાળકની ટિકિટ શું છે અને આપણા જેવા જવાનિયાની ટિકિટ શું છે, એ બધુંય તમને જાણવા મળશે. તો મારી સાથે છે ગોલુ. ગોલુ, શું કે
હમ ભાઈ મજા હો ભાઈ, આજ તો આવી ગયા રખડવા.
પ્રદ્યુમન પાર્કમાં કા?
તો પ્રદ્યુમન પાર્ક જેવી મોજ જ નહીં બોલ.
આ તો જલસા કરશું ને પ્રદ્યુમન પાર્કમાં.
જલસા જલસા ને રજાકભાઈ સબસ્ક્રાઇબ કરી લેજો.
પ્રદ્યુમન પાર્કની અંદર આવી ગયા છીએ અને જો તમને અજગર દેખાતો હશે, પણ એ અજગર સાચો નથી, અજગર છે નકલી. જો તમને આ કાર પડી છે, આ બાજુ પણ કાર છે. તો મિત્રો આ સુવિધા છે, જો તમારે કારમાં પણ જવું હોય તો તમે જઈ શકો છો.
જઈ શકો છો એકચ્યુઅલી.
હા, આ બાજુ કાર પડી છે. અને હવે આમાં ચારે બાજુ રસ્તા છે, આપણે ક્યાં જવું એ આપણે હવે જો સામે છે મેપ, મેપમાં જોઈ લઈએ.
ચાલો સિંહ દેખાડી તમને.
હા જો તો મિત્રો આ છે આખું મેપ.
આની અંદર જવાનો કૂદકો મારી.
અહીંથી તમને ટાઈમ મેનેજમેન્ટ કરી અને તમે અહીંથી જઈ શકો છો. આ છે સેલ્ફી પોઈન્ટ. અહીંયા જો ઘણા બધા છોકરાઓ છે તે સેલ્ફી લઈ રહ્યા છે અને તમે જોઈ શકો છો આ બતકાને એવું બધી હંસને દેખાય છે, પણ એ બધું નકલી છે. પહોળાની સામે મગર છે, આ વાડી જેવું છે, ઉપર ઝાડવો સિંહ બેઠું છે. તો જબરજસ્ત સેલ્ફી પોઈન્ટ છે. નવું બન્યું છે જંગલ સફારી. તો હાલો આપણે જઈએ એની અંદર જોઈએ. મિત્રો અહીં તમે ટિકિટ લેવા આવો તો ટિકિટ પણ હાવ સસ્તી છે, એક જણાના દસ રૂપિયા છે. તો હું અને ગોલું છે, તો અમે વીસ રૂપિયાની ટિકિટ લીધી છે. અને આ છે એન્ટર પ્રવેશ. અહીંયા તમને જોવા મળશે ભારતીય વરુ. જો આટા મારે જર્યું, એક મિનિટ આપણે એને ઝૂમ કરીને લઈએ. હા, આને કહેવાય જંગલી શિયાળિયું. એ જાય અમારે.
આ રહ્યો બીજો વાંદરો.
હે
કાંઈ નહીં, હાથી આવ્યો.
હાથી આવ્યો? ક્યાંથી આવ્યો?
ઘડી બહુ મજા આવી.
પેલી વાર આવ્યા છીએ તો જેમ મેપ હાલે છે એમ અમે હાલીએ છીએ અને ધીરે ધીરે અમે પણ તમને આના જેટલા પણ પ્રાણીઓ છે દેખાડવાની કોશિશ કરીશું.
બતાડ. હા રહ્યો જો બેગ બેન વાંદરા.
હા, એ વાંદરાના તો આ સાઈડમાં આવશે બધા.
હા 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 જો કઈ છે વાંદરા.
હવે આગળ છે વાંદરા જ છે, તો વાંદરા તો આપણે મિત્રો જોયા હે, એટલે હવે આપણે થોડાક આગળ વધીએ.
સિંહ દેખાડ હાવ આપણને વાંદરામાં ઇન્ટરેસ્ટ નથી,
હા, હાવર દીપડા હોય ને તો મજા આવે જોવાની. વાંદરા તો આપણે જોયા,
હાવજમાં ઇન્ટરેસ્ટ છે આપણે.
સિંહમાં ઇન્ટરેસ્ટ છે. તો મિત્રો અહીંયા પર છૂટા ફરતા સિંહ તમને જોવા મળશે. હવે ધીરે ધીરે હું ગોલું હાલ્યા જઈએ છીએ.
હાફી ગયા,
હા, જેમ જેમ આગળ હાલતા જાય એમને એમ બધી ખબર પડતી જાય છે.
હાફી પણ તોય મજા આવે છે, મજા આવે રખડવાની, તોય મજા આવે.
હે, અમારો ગોલું થાકી ગયો. હે, મજા આવે, બોલો એને મજા આવે છે.
ઠાઈકો તોય
લડી લેવું આ ફાઇનલ છે કા?
લડી લડી લેવું.
કે તમે જોઈ શકો છો મિત્રો, રોડની આજુબાજુ હા ફરતું જંગલ ટાઈપ જ છે બે સાઈડ.
જંગલ ટાઈપ, જંગલ ટાઈપ છે.
અને અહીંયા આવો તો થોડાક સેફટી રાખજો, કારણ કે જે આ બોર્ડર આપેલી છે બોર્ડરની ઓલી બાજુ પાર નહીં થવાનું, અહીંના જે નિયમ છે બધું.
તો મિત્રો તમે જોયું કેવી મજા આવે ને?
હા,
અહીંયા થોડુંક જંગલ ટાઈપ છે.
અમારો ગોલો જો વ્લોગ બનાવે, થાકી ગયો છે કા ગોલો?
રજાકભાઈ બ્લોગિંગ કરે છે. બહુ બહુ હવે ખાવું જ પડે ને, ખાધા માર.
હવે શું કરું, ખાવું છે? હવે ખાઈ ખાઈને તો જો આ કેવો થઈ ગયો. અહીંથી જવાય છે સીધું માછલી ઘરમાં, અને ક્યાં સડીને ફોટા પાડે જો. ભાઈ ભાઈ છે ને મોજ બાકી. શું છે ટિકિટનું ભાવ? હાલો તો બે આપી દો ને. તો મિત્રો અહીંયા માછલી ઘર જોવાના એક જણાના પાંચ રૂપિયા છે. માછલી ઘરમાં ફરી લીધું છે, ખૂબ મજા આવી ગઈ. હલે ગોલું, કેન્ટીનની પણ સુવિધા છે, જોઈ લો. આપણે આવી ગયા છીએ શ્રીરામ પટેલ કેન્ટીન. અમારે આ ગોલો ક્યારનો ભૂખો થયો તો જો આ લઈ લીધો પાવ ને એવું.
ભાઈ હવે તો ખાવું ને, હવે તો ખાવું ને ભાઈ, હવે મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ ને હવે? હા, તો વાંધો નહીં.
હમ આવી જાવ હાલો ખાવા પ્રદ્યુમન પાર્ક.
તો કહી દે બધાને આવી જાઓ. હા, હવે આપણે પહોંચી ગયા છીએ એશિયાઈ સિંહ જોવા. અને સિંહ બેઠો છે સામે, બહુ દૂર છે, પણ આપણે એને
આ રહ્યો,
બે સિંહ છે અને એક સિંહણ છે, બહુ દૂર છે, પણ આપણે એને તોય છતાં આપણે ઝૂમ કરશું.
નહીં પોગી કે નહીં પોગી કે એ રહ્યો.
એ જો તમને દેખાતા હોય તો આ જગ્યા પર છે. જો આ સિંહ છે અને આ સિંહણ બેઠી
મારામાં ક્લિયર આવી ગયો. જો આવી ગયો છે મોટો.
છાયામાં બેઠો ને એટલે દેખાય નહીં.
મને ક્લિયર દે,
આવ ભાઈ આવ, આ બાજુ આવ તો અમે તારો સીન લઈએ.
હું હાથ ધોઈ લઉં અહીંયા.
મિત્રો આ પાર્કની અંદર જુનાગઢની જીવન નથી, અહીંયા સિંહ છે બધા છૂટા ફરતા હોય છે, પણ બહુ દૂર બેઠો છે, કારણ કે તડકો છે ને એને જોવા માટે કાં તો સવારમાં વહેલું આવવું પડે.
એમાં કૂદી જાય તો આરામથી. એ રે સિંહ
સિંહણ એની પાછળ બેઠી છે, જો જો રાય.
આય રે,
હવે એ બાજુથી ત્યાં કેમેરો પૂગે એમ નથી. ઓહો જો બેઠા એ છે, એ મારી પાછળ જ બેઠા છે જટ, તમે જોઈ શકો છો.
આય રહ્યો ઉપર,
પણ હવે એમાં એવું છે કે તડકો છે ને એટલે સિંહ છેઠ આમ છેલ્લે છાંયો છે ને તો ત્યાં બેઠા છે, આ નજીક છે નહીં.
દેખાય નહીં.
તો અમે ઝૂમ કરીને તમને દેખાડવાની કોશિશ તો કરીએ, બહુ દૂર બેઠા છે. ચાલો કદાચ વર્તે રાઉન્ડ મારશું અને જો નજીક હશે તો તમને જરૂરથી દેખાડશું. આ બાજુ છે લાલપરી તળાવ, પછી
આની બાજુમાં વાઘ છે,
આ સિંહ, સિંહ બાજુમાં વાઘ, દીપડા, રીંછ. હજી તો આપણે ઘણું બધું આમાં જોવાનું છે. આવી ગયા છે મગરના ઘરમાં અને આપણે ચાલો હવે તમને હું મગર દેખાડું. જોઈ લો, લલપટે હૂત્યું છે, ઘણી બધી છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આખો ઘેરો હૂતો છે.
હાલે છે. એકાદી નીકળી ગઈ ને બહાર.
તડકાની બધી વિટામિન ડી નથી લેતી અત્યારે, તડકો લે છે.
હાય ભાઈ, કેવડું મોટું લાંબુ મોટું છે.
મગરનું તો લાંબુ મોટું જોઈ ને.
અમુક અમુક નું નથી. જો પાણીમાં ગઈ એક.
હે ગઈ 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 ગઈ, તડકો છે.
હાલો ઓલી બાજુ.
સુરક્ષા જવાન છે મગરને કાઢે છે અને આ બાજુ લઈ આવશે એટલે બધા લોકો નજીકથી જોઈ શકે એને. મગર ફાટેલ જોવા મળી છે.
પાણો પાણો ક્યાં?
આ ખોટી મગર નથી, સાચી મગર છે. હા ઉતી છે અત્યારે.
ઉઠાડો ને એને કહું.
અત્યારે જો સ્ટુડન્ટ છે એ પ્રદ્યુમન પાર્કમાં. શું કે પૂરા મોજમાં મજા આવે ને?
હા
શું કયો તમે પ્રદ્યુમન પાર્કમાં ફરીને મજા આવે ને?
મજા આવી ગયો ફરી.
તમને કેવી મજા આવે?
આઈ
તો વાંધો નહીં. તમને કેવી મજા આવે પ્રદ્યુમન પાર્કમાં? તમને બોલો બોલો. તો વાંધો નહીં, હાલો તો આગળ વધીએ ને જોઈએ કાંઈક. જો સામે શું સૂતું છે?
હું હું તું છે ક્યાં ક્યાં કઈ? ઓહો, ઝરખ ઝરખા
જરખ છે, જરખ જરખ. તો મિત્રો જો સામે જરખ સૂતું છે અત્યારે, આરામમાં છે, એટલે અત્યારે આપણે એને ડિસ્ટર્બ કરવાનું થતું નથી. આપણે હવે પહોંચી ગયા છીએ મિત્રો વ્હાઈટ ટાઈગર જોવા.
ક્યાં છે? ક્યાં?
તો જો સામે દિવાલે આટા મારે છે, જોરિયો જો બેઠો.
મને નહીં
ચાલો એને ઝૂમ કરીને આપણે, ઓહો બહુ દૂર બેઠો છે, જો બેઠો સામે જોરિયો આયા. આમાં મને નથી દેખાતું તડકાનું. જો બેઠો મિત્રો, આ સામે બેઠો છે આયા પડી ગયો. હાલ હાલ હાલ, હજી તો તારે મોટો સૌરવ જોશી જેવો વ્લોગર બનવાનું છે, ભલા મને અત્યારે તું થાકી જા.
માઈ ગયો
આ તમને મોટા મોટા પક્ષી દેખાય છે, એનું નામ છે ઈમુ. જોઈ લ્યો તમે.
આપણે સિંહ જોયા, વાંદરા જોયા, દીપડા જોયા, વાઘ જોયા, પછી શું શું જોયું આપણે? આ ઈમુ પક્ષી જોયા.
આપે મને નામ નથી આવડતું.
મિત્રો જો આ ફોર વ્હીલર જાય છે, આવી કાર તમને મળે અહીંયા, પણ આપણે કાર નથી લીધી કારણ કે આપણે હાલીને જ મોજ કરવાની હતી. હવે આપણે જો આવી ગયા છીએ વાઘ, અને સામે સુતા છે વાઘ. તો
લ્યો રહ્યો જો ટાઈગર.
તો મિત્રો એક વાઘ અહીંયા સૂતું છે સામે, જોઈ શકો છો તમે, અને એક છે એ અહીંયા આરામ ફરમાવે છે તડકાનો, એ મોજથી.
એક વાં રહ્યો જો
અને આ એની આખી રિંગ બાંધેલ છે, આખી બતાવી દઉં તમને રિંગ.
મોજ ભૂલ
આ સેફટી છે ફૂલ. કેમ બાકી નિરાતે હુતાશ? અડધો કિલોમીટર હાલો એટલે ચોકે ચોકે મેપ આપેલું છે. તો હવે આપણું અહીં જોવા મળશે દીપડો છે, રીંછ છે, સાબર છે, ડંક પોઈન્ટ છે, હરણ છે. મેન પોઈન્ટ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ અજગરનું મોઢું.
આ તમારી આમ આમ નતો ઉતરવાનું.
અને લગભગ આ પ્રદ્યુમન પાર્કના જેટલા પણ તમે બ્લોગ જોતા હશે એમાં લગભગ થંબનેલ આ આ પોસ્ટની જ છે. તમે જોતા હશો આ અજગરનું મોઢું પાંચ ઉભા રહીને બધા ફોટા પડાવતા હોય છે. તો આ પ્રદ્યુમન પાર્કનો જોરદાર જબરજસ્ત સેલ્ફી પોઈન્ટ છે. હવે આપણે જવાનું છે અજગરના મોઢામાં, અને અજગરના મોઢામાં જઈને જોઈએ કે આમાં છે શું જોવા જેવું. સાપઘર જોઈ લીધું છે અને હવે આપણે હરણ વિભાગમાં આવી ગયા છીએ. તો હાલો આગળ જઈને હું તમને હરણા બતાવું. ગોલું છે ને એ પહેલી વાર આટલો આવેલો છે કા ગોલું?
હા હા પેલી વાર
કોઈ દી આવેલો જ નથી તું? બાકી મજા આવી ગઈ કે નહીં હાલવાની?
ના રે હાલવાની મજા આવી ગઈ અને પગની મજા આવી ગઈ તો દુખાઈ એની મજા આવું જ પડે ને બીજી વાર આવી જગ્યાએ નહીં.
તો પછી પગને મજા આવી ગઈ ને? હવે આવવું હે બીજી વાર? હા,
ઉપર કાઢ્યું નીચે ધોર્યું.
ખાવાનું આપ્યું છે તે ખાય છે મસ્તી સીડ્યા અત્યારે કાળિયાર તો. આ વાહ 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 વાહ
અહીંયા ભાઈ અહીંયા આવ્યો એટલે માથું પાણી નાખે.
મોજમાં છે બધા. તો જો સામે બેઠા છે ડિયર, એ કેવા મોજથી બેઠા છે શાંતિથી, નો ટેન્શન નો ઝંઝટ. અને ખરેખર ઠંડો માહોલ છે, એમાં આનંદ આવતો હોય છે ને કાંઈ ઘટે નહીં. અણકા જોરિયા અણકા, વાહ
હરણા વાવ બ્યુટીફુલ.
કેવી સિસ્ટમથી ઝાડવા છે નહીં. ઉનાળો આવે એટલે એક સાઈડ નમેલા બધા ઠંડો છે, મસ્ત મજાનો.
રીંછ ભાઈ રીંછ.
રહ્યો
આલા લાલા બિસ્કિટ
એક આ બાજુ હૂતો હે,
આ રહ્યો ને કાલી બાજુ ઊભો હે.
જો આ સાબર.
ખબર
ગોલો જો આઈલો આવે, એટલે હાવ ફેલ થઈ ગયો ગોલો.
હા, બે ઘડી હવે આયા.
હવે ત્યાં પાણી પાણી પીને પછી બે હાલો થોડાક આગળ વધીએ. ખરેખર પ્રદ્યુમન પાર્કની અંદર ફરીને ખૂબ મજા આવી, ખૂબ મોજ કરી અને હવે ધીરે ધીરે આગળ વધતા જઈએ છીએ. હવે જો કંઈ આગળ આવે તો અમે તમને બતાવીએ. જોઈએ હવે અમારો ગોલું હાવ થાકી ગયો છે હાલી હાલીને, કારણ કે હાલીને જ રાઉન્ડ માર્યા છે બધાના. તો ખરેખર આનંદ આવી ગયો. તમે પણ એકવાર પ્રદ્યુમન પાર્કની મુલાકાત જરૂરથી લેજો. હાલ ગોલું હાલ. હવે હજી તો રસ્તો બહુ ખૂબ લાંબો છે, તો હાલ્યા જઈએ છીએ. પ્રદ્યુમન પાર્કની અંદર ફરી લીધું છે, ખૂબ મોજ કરી અને તમને પણ આશા રાખું છું કે આનંદ જ આવ્યો હોય છે. અને કાંઈ બાકી રહી ગયું હોય તો કહેજો, કોમેન્ટમાં લખજો. અને આપણે હવે બ્લોગ છે એ આપણે ખતમ કરીશું, કે ટાઈમ પણ વધારે થઈ જાય. હવે જોઈએ આના બે ભાગ કરું કે એક ભાગ કરું કંઈ મને સમજાતું નથી, પણ હવે તો એડિટિંગ કરવા બેસે ત્યારે ખ્યાલ પડશે. તો હાલો ગોલું, હવે નીકળશું ને આપણે.
હાલો હાલો, ભાગી ઘરે.
તો હાલો મિત્રો, હવે ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.
જય હિન્દ.